નમસ્કાર, હું છું kiran kapure. Urvish Kothari સાથે મુદ્દાસર કાર્યક્રમમાં અમે ફરી હાજર છીએ. ઉર્વિશભાઈ સાથે જે આજે ચર્ચા કરવાની છે એ છે જે શહેરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, જેની ચોમાસું આવે છે અને એના પર સવાલ ઊભા થાય છે. આપણે આમ સામાન્ય રીતે શું છે, સ્માર્ટ સિટી, મોટા મોટા bridge, metro rail, bullet train, એ બધાની વાતો સાંભળતા હોય છે, એના ગુણગાન ગવાતા હોય છે. પણ ઉર્વિશભાઈ, ખાસ તમને પૂછવું એ છે કે ભાઈ ચોમાસું આવે છે ને આ જે માળખાકીય સુવિધા છે એના પર સવાલ ઊભા થવા માંડે છે.
આપણે કિરણભાઈ, માળખાકીય સુવિધા તો બહુ મોટો શબ્દ છે.
હમ
આપણે મને એમ છે કે આપણે એનો સૌથી પાયાનો જે ઘટક છે અને આપણું જે આખું જે એક જમાનામાં, હવે તો એની કોઈ વાત નથી કરતું, પણ જે ગુજરાત મોડેલ હતું, એનો જે વિકાસ હતો, એ વિકાસ એટલે શું એવું એ વખતે જો કોઈને પૂછવામાં આવે તો પહેલી જ તકે જે પહેલો જ જવાબ નીકળે કે વિકાસ એટલે રસ્તા.
હમ
તો ફક્ત ચોમાસામાં જ નહીં, ચોમાસા સિવાય પણ, ચોમાસામાં તો ખાસ, પણ ચોમાસા સિવાય પણ આ જે વિકાસ એટલે રસ્તા એ વ્યાખ્યા સાચી તો નથી જ, અને એ વિકાસ એટલે શું એની બહુ જ લાંબી વાત થઈ શકે એમ છે. પણ આપણે અત્યારે જે પ્રચલિત માન્યતા સત્તાપક્ષ દ્વારા બનાવાયેલી કે ભાઈ વિકાસ એટલે રસ્તા, તો એમની વ્યાખ્યા પણ પ્રમાણેના વિકાસની ચોમાસામાં અને ચોમાસા સિવાય કેવી પરિસ્થિતિ છે એ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. ખેર, આપણે અત્યારે તો ગુજરાતની વાત કરીએ છીએ, પણ દેશમાં એ ખાસ જુદી સ્થિતિ નથી. થોડા વખત પહેલાં, મને લાગે એકાદ અઠવાડિયા પહેલાં જ તમે જોયું હશે કે દિલ્હીની સરકારે એક કંઈક વિશ્વ વિક્રમ બનાવ્યો. વિશ્વ વિક્રમ શબ્દ ઇન્વર્ટેડ કોમામાં લખ્યો છે, એટલે ગિનેસ બુકમાં જશે કે નહીં ખબર નથી. એ વિશ્વ વિક્રમ હતો એક દિવસમાં કંઈક 3000થી વધારે રસ્તાના ખાડા પૂરવાનો, રસ્તાના 3000થી વધારે ખાડા પૂરવાનો વિશ્વ વિક્રમ. જોડે મંત્રી હાજર હતા અને કંઈ કેમેરા બેમેરા બધું તામઝામ. તમે વિચાર કરો, આ ભલે ગુજરાતની સ્થિતિ નથી, ગુજરાતની આ હોઈ જ શકે છે જો આપણે એટલા મોટો વિસ્તાર લઈએ તો. તમે વિચાર કરો કે 3000થી વધારે ખાડા પૂર્યા એક દિવસમાં, એનો આનંદ હોય કે આપણા રોડ પર આટલા બધા ખાડા અત્યાર સુધી હતા એની શરમ હોય? પણ આ જે આખો મુદ્દો છે ને, એટલે આપણા મૂળ સવાલના જવાબમાં કે આપણો જે વિકાસ અથવા તો આપણું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેને આપણે વિકાસ સાથે સાંકળીએ છીએ ને, રસ્તા જેનો પ્રાથમિક ઘટક આપણે ગણ્યો છે, એ રસ્તા એટલા બધા ખસ્તા હાલતમાં છે અને એની શરમ આવવાને બદલે, શરમ હોવાને બદલે એમાં કંઈક નાનું નાનું કરીને વહીવટીતંત્ર અને સ્થાનિક વહીવટીતંત્રને ત્યાંથી માંડીને છેક ઉપર સુધી બધા આપણને ગૌરવમાં ડૂબાડવાનો ટ્રાય કરે છે. કારણ કે તમે જાણો છો, અત્યારે આખી જે વાત છે, આખો જે સવાલ છે એ નેરેટિવ બનાવવાનો છે, વાર્તા ઊભી કરવાનો, જેનો વાસ્તવિકતા જોડે કશો સંબંધ નથી.
આપણે ચાલો એમ આપણે કહીએ, એક સાદો સવાલ દર્શકોને પૂછીએ, ક્વિઝ આપણી, કોણ બનેગા કરોડપતિ નહીં પણ કોણ બનેગા ખાડાપતિ, કે ભાઈ ગુજરાતના માર્ગ અને મકાન મંત્રી કોણ છે? ચાલો કહો. પછી ગુજરાતના માર્ગ મકાન મંત્રી કોણ છે ખબર નથી? ચાલો. ગુજરાતના શહેરી વિકાસ મંત્રી કોણ છે? કહો.
હમ
કેટલાને ખબર હશે? અને આ ખબર હું જીપીએસસીની પરીક્ષામાં તૈયારી માટે નથી પૂછી રહ્યો, હું એટલા માટે પૂછી રહ્યો છું કે આપણને જે રોજે રોજની જિંદગીમાં નડતો પ્રશ્ન છે એ પ્રશ્નના પ્રધાન કોણ છે એની આપણને ખબર નથી, એની આપણને પરવા નથી અને આનો કશો વાંધો નથી એવું એક વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. બાય the way, એ મંત્રીનું નામ છે ભૂપેન્દ્રભાઈ પટેલ, જે આપણા મુખ્યમંત્રી પણ છે.
હમ હા, ઉર્વિશભાઈ, તમે જેમ કીધું કે આ એક રેકોર્ડ ઇન્વર્ટેડ કોમામાં કે ખાડા પૂરવાનો રેકોર્ડ, અમદાવાદમાં જ હમણાં ગઈકાલે ન્યૂઝમાં હતું કે 1900 જેટલા ખાડા પડ્યા છે અમદાવાદમાં આ ચોમાસા દરમિયાન એક મહિનો છે એ જે થયો છે એમાં. પણ જ્યારે જ્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે રસ્તાની આવી બેઝિક સુવિધાની વાત આવે છે ત્યારે એમાં એવું લાગે છે કે પાયાની વાત જે છે ને એ ભૂલાઈ જાય છે. એટલે એ કેમ એવું થાય છે? દર વખતે આ રોડ રસ્તાની સ્ટોરીઓ મીડિયામાં આવે છે, દર વખતે આમાં કશું નવું આપણે નથી જોતા, એ જ પરિણામ, એ જ પ્રશ્નો, એ જ રીતે રિપોર્ટિંગ મીડિયાનું, આ બધું જ એક જેવું, એક ને એક જ સ્ક્રિપ્ટ.
આ આદિ શંકરાચાર્યનો એક બહુ જાણીતો શ્લોક છે કે પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, કે ભાઈ ફરી જન્મ, ફરી મૃત્યુ, ફરી પાછું માના પેટે અવતાર લેવાનો, અને આ ચક્કરમાંથી નીકળવું હોય તો શું કરવું પડે?
હમ હમ
તો છેલ્લે કહે છે કે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢ મથે.
હમ
તમે જે કીધું ને એવું છે. છેલ્લા 10-20 વર્ષના તમે છાપા પકડી લો તો પુનરપી રસ્તા, પુનરપી ખાડા, પુનરપી નેતાના ખિસ્સા ભરણમ, અને પછી ભજ ગોવિંદમને બદલે ભજ સરકારમ.
હમ હમ
લોકો ભૂલી જ જાય છે કે ભાઈ આ જે ખાડા છે એનો સંબંધ સરકાર જોડે છે. ખાડા કંઈ ઉલ્કાપાત થયો, પરગ્રહ વાસાવાળા આવીને ખાડા પાડી ગયા કે જ્યોર્જ સોરોસ કે જવાહરલાલ નહેરુ આવીને ખાડા પાડી ગયા એવું નથી. તો હું એવું નથી કહેતો કે એકલા નેતાઓ જવાબદાર છે, પણ જવાબદારીની આખી ચેઇન છે. પણ તમારો જે સવાલ છે કે આ ચેઇન ઉઘાડી પાડવાનું કામ કોનું છે, આ ચેઇન લોકોના મનમાં રજિસ્ટર કરાવવાનું કામ કોનું છે?
હમ
મીડિયા આ કામ સાવ નથી કરતું એવું નથી, પણ આ કેવું છે, આવતી જતી સ્ટોરી હોય એટલે લોકોના મનમાં, તમને યાદ હશે 2017ની વિધાનસભાની ચૂંટણી વખતે વિકાસ ગાંડો થયો છે, આવું એક સ્લોગન જબરદસ્ત પ્રચલિત બનેલું અને એ એટલું બધું પ્રચલિત બનેલું કે એ વખતના સત્તા પક્ષ ભાજપને એ અઘરું પડી ગયું હતું. ક્યાંથી આવ્યું એ સ્લોગન? તો કે ભાઈ આ જ વસ્તુ, આ જ ખાડા જે તમે કીધું દર વર્ષે પડે છે, દર વર્ષે પુરાય છે, પાછા ફરી દર વર્ષે પડે છે અને દર વર્ષે પુરાય છે, અને એના કરોડોના કોન્ટ્રાક્ટમાંથી કોણ શું ખાય છે એ આપણે ટકાવારી જાણતા નથી, ખાય છે એ તો બધાને ખબર છે. તો આ જે વૃત્તિ હતી એમાંથી ક્યારેક ક્યારેક કોઈને એવું થાય કે ભાઈ બહુ થયો યાર, અને પછી કોઈક રીતે સોશિયલ મીડિયામાં આપણે જાણીએ છીએ કે કોઈ વસ્તુ વાયરલ થવાનું ગણિત નથી હોતું, લોજિક તો હોતું જ નથી. એટલે એવી કોઈ રીતે એ આખી વાત વહેતી થઈ કે ભાઈ આ વિકાસ એટલે મેં આગળ કહ્યું એમ વિકાસ એટલે રસ્તા, અને રસ્તામાં બહુ જ ખાડા પડ્યા છે અને રસ્તાની હાલત ખસ્તા છે, તો વિકાસ ગાંડો થયો. અને પછી તો વિકાસ ગાંડો થયો છે હેશટેગ ને ટેગલાઇન એ વિધાનસભાની ચૂંટણીમાં સૌથી વધુ પ્રચલિત બનેલી વસ્તુ હતી. ને એ વખતે તો એક સ્ટોરી એવી પણ આવેલી કે વિકાસ નામના જે માણસો છે એ બધા બિચારા દુઃખી થઈ ગયેલા. એ કહે કે અલે આ લોકોના પાપે, આમના ભ્રષ્ટાચારના પાપે લોકો અમારા નામે વિકાસ ગાંડો થયો છે, ગાંડો થયો છે કે ચીડવે છે. તો મુદ્દો આ છે કે દર વર્ષે એક વાત જ્યારે રિપીટેડલી થતી હોય ત્યારે એને પકડવાનું, ઉઘાડી પાડવાનું અને જવાબદારી ફિક્સ કરવાનું મીડિયા દબાણ ઊભું કરી શકે છે.
અને ઉર્વિશભાઈ, આ જે મુદ્દો જેમ કે સુરતમાં પૂર જેવી સ્થિતિ થઈ, કેટલાક વિસ્તારોમાં બહુ પાણી ભરાયા, કેટલાક ગ્રામીણ વિસ્તારોમાં પણ આપણે જોયું કે બે બે દિવસ સુધી પાણી ભરાયા. અમદાવાદમાં હું ગઈકાલે જ એક વિસ્તારમાં ગયો, પૂર્વના વિસ્તારમાં, તો બહુ તકલીફ પડી, રસ્તાઓ ખરાબ હતા. તો આ બધી જગ્યાએ અલગ અલગ પ્રશ્નો છે વરસાદના, તો આ કલેક્ટિવ અવાજ નથી ઉઠી શકતો, કારણ કે આ બધાના પ્રશ્નો અલગ અલગ છે. એક જગ્યાએ પૂર છે, એક જગ્યાએ રસ્તામાં ખાડા પડ્યા છે, એક જગ્યાએ કોઈ બીજો પ્રશ્ન છે. તો આ કલેક્ટિવ અવાજ એ કેવી રીતે બની શકે?
કારણ કે લોકો એ સમજતા નથી કે મૂળ જે બધી સમસ્યાઓ છે એ એક દોરે પરોવાયેલી છે.
હમ
બધા એને વેરવિખેર મણકા તરીકે જુએ છે. જેવી તમે એને માળા તરીકે જોવાની ચાલુ કરો ને ત્યારે ફટાક દઈને ખબર પડે છે કે આ માળા કોના કોના ગળામાં અથવા કોના કોના ગળામાં, અથવા માળા નહીં પણ આપણે ગાળીઓ કહેવું જોઈએ, એ કોના કોના ગળામાં ફીટ બેસે એમ છે. એટલે તમે કાલે જે પાણી કે ખાડા જોયા, હું જે અમદાવાદના રસ્તા પર 1 ઇંચ કે અડધા ઇંચ વરસાદમાં અમદાવાદના રસ્તાઓની, કેટલાક રસ્તાઓની જે હાલત જોઉં છું એને, અને વડાપ્રધાને ગયા વર્ષે પેલું બેટ દ્વારકા અને ઓખાવાળો બ્રિજનું જે ઉદ્ઘાટન કર્યું બહુ એમ એઝ યુઝ્યુઅલ મોટા ઉપાડે અને કીધું કે આ તો મારા નસીબમાં લખાયેલું હતું વગેરે વગેરે, એની 900 કરોડ રૂપિયાની કિંમત આશરે હતી એ બ્રિજની, અને પહેલાં વરસાદમાં એમાં ખાડા પડી ગયા હતા અથવા તો પહેલાં ચોમાસામાં. તો આપણે જે જોઈએ છે અડધા ઇંચ ઇંચમાં પડતા ખાડા અને રસ્તાની ખાના ખરાબીને લોકોને પડતી તકલીફ એમાં, અને પેલા 900 કરોડ જેનો વડાપ્રધાને જય જયકાર ખાટી મેળવી લીધો એમાં પહેલાં ચોમાસામાં પડેલા ખાડા, આ બેમાં સમસ્યા એક જ છે. આ બે વચ્ચે સીધો સંબંધ છે અને એ સંબંધ એ છે કે આવું કરનારા ઉત્તરદાયી નથી, આન્સરેબલ નથી, અને એમને ઉત્તરદાયી બનવાની ફરજ એક તો જવાબદારી નક્કી કરવામાં નથી આવતી અને પછી ઉત્તરદાયિત્વ નક્કી કરવામાં નથી આવતું.
એટલે ઉર્વિશભાઈ, તમે જે કીધું એમ કે વડાપ્રધાને ઉદ્ઘાટન કર્યું ત્યાં જ એ ખાડા પડ્યા, એટલે એક મુદ્દો એવો પણ છે કે જ્યારે વરસાદની સિઝન આવવાની હોય છે ત્યારે આપણા અમદાવાદ શહેરની વાત કરીએ તો બીજા શહેરોમાં પણ આવું થતું હશે કે બહુ જ બધી જગ્યાએ ચાલુ ચોમાસું હવે આવી રહ્યું છે ત્યારે ખાડા એ રીતે ખોદાયા હોય, આપણને સામાન્ય ખાલી આપણે બુદ્ધિ લગાવીએ તો આપણને એવું ખબર પડે કે આ ચોમાસું આવી જશે ને આ પૂરાશે નહીં. તો આટલી વ્યવહારિક બુદ્ધિ એ મ્યુનિસિપાલિટી હોય કે પછી નાના તાલુકા લેવલ પર એ કેમ નહીં થતું હોય?
હા, ના, એટલે એમાં કારણ કે આપણને બે એ વાતે સંમત થઈશું કે આપણા કરતાં એ બધામાં બહુ વધારે બુદ્ધિ હોય છે, ખાસ કરીને સ્વાર્થ બુદ્ધિ.
હમ હમ હમ
એટલે આમાં સવાલ બુદ્ધિ કરતાં દાનતનો વધારે છે. ઘણીવાર આમ હું તો એવો કંઈ બહુ આમ તપાસ કરતો નથી હોતો, પણ ક્યારેક કોઈને પૂછીએ, કોઈ કોન્ટ્રાક્ટરને પૂછીએ, કોઈ ઓળખીતો હોય કે અલ્યા તમને આટલી ખબર નથી પડતી, આવું કેમ કરો છો?
હમ હમ
તો એ કહે કે હજી ત્યાંથી બીજો હપ્તો નથી આવ્યો, હજી એમાંથી આ જે અધિકારીઓ જોડેથી આ નથી આવ્યું, આ આટલા રૂપિયા છૂટા નથી થયા.
હમ
મુદ્દો એમ છે કે એક કામ છે, એ કામ હોય, એ કામ સાથે સંકળાયેલી કેટલી વસ્તુ હોય, કામનો સ્કોપ હોય, કામનો સમયગાળો હોય, કામનું બજેટ હોય, કામની ગુણવત્તા હોય, આ બધું ક્યાંક નક્કી થાય. કાગળ પર તો નક્કી થાય ને, ક્યાંક આપણે ટેન્ડર ને બીજું ત્રીજું બહાર પાડીએ તો એ નક્કી થાય. તો એ નક્કી કરનાર ખાતાના પ્રધાનથી માંડીને, એ નક્કી કરનાર સ્થાનિક અફસરથી માંડીને જેટલી એજન્સીઓ સંકળાયેલી છે, જેમાં કોન્ટ્રાક્ટર જે સૌથી પહેલો આંખે ચડે છે અને ગુનેગાર તો છે જ, પણ એ સૌથી પહેલો આંખે ચડે છે, એ કોન્ટ્રાક્ટરથી માંડીને પ્રધાન સુધીના બધા પેલા હારમાળામાં સંકળાયેલા છે અને એ બધાની જવાબદારી બને છે. પણ કેમ? એટલે કેટલીક વાર તો મેં એવું જોયું છે, અરે હું તમને એક વાત કરું, ક્લાસિકલ અમદાવાદ એટલે જશોદાનગરથી ડાકોર, યાત્રાધામ ડાકોર સુધીનો પદયાત્રીનો એક રસ્તો, અને એના માટે એટલો બધો ખર્ચ સરકારે કર્યો ચાલતા જનારા લોકો માટે.
હમ હમ
પણ ખાતરેજ ચોકડીથી ડાકોર અને થોડેક આગળ ગયા પછી ડાકોર સુધીનો રસ્તો વર્ષો સુધી એટલો બધો ખરાબ હતો.
એવું જ ખાત્રજ ચોકડીથી નડિયાદ સુધીનો રસ્તો વર્ષો સુધી એટલો બધો ખરાબ હતો, પણ એ રસ્તાઓ એવું થાય વર્ષો સુધી ખરાબ રહે અને પછી એક દિવસ પૂરાય અને લાંબો સમય પૂરાય અને પછી પહેલું ચોમાસું આવે એટલે પાછા ફરી હતા ત્યાંના ત્યાં. એટલે આખો મુદ્દો છે ને જવાબદારીનો છે, જવાબદારી ફિક્સ કરવાનો છે અને એમાં એકબીજા પર દોષારોપણનો નહીં. સવાલ એ છે કે એમાં પીડિત છેવટે આપણે છીએ, તો સરકાર કોન્ટ્રાક્ટરને દંડ કરે એનાથી તમે સ્કૂટર લઈને ખાડામાં પડે તમને શું મળવાનું છે? એટલે જવાબદારી જે પ્રધાનથી માંડીને કોન્ટ્રાક્ટર સુધીના લોકોની જવાબદારી અને સામાન્ય માણસને જે હાડમારી પડે છે એનું એને નક્કર કેશ વળતર મળવું જોઈએ, જો એને હાડમારી માટે આ ખાડા ખાડીને આ બધાનું ભ્રષ્ટાચાર જવાબદાર હોય.
એટલે ઉર્વિશભાઈ, તમે કીધું એ વાત સાચી છે કે આમાં નક્કર વળતર મળવું જોઈએ, પણ હમણાં થોડા દિવસ પહેલાં એક ઘટના અમદાવાદમાં એવી બની કે આ ખાડાના કારણે એક બાઇક ચાલક જે છે એ ખાડામાં પડી ગયો અને એણે જીવ ગુમાવ્યો. એકાદ બે દિવસ પહેલાં ગાંધીનગરમાં એવી ઘટના બની કે ખાડામાં પડીને એક બાળકે જીવ ગુમાવ્યો. હવે આ જીવ ગુમાવવા સુધીની વાતો આપણે સાંભળીએ છીએ સમાચારમાં, પણ એ તમે જવાબદારી ફિક્સ કરવાની વાત કહો છો તો એ કેમ નહીં ફિક્સ થતી હોય?
અને
એટલે આપણને એક પોલિટિશિયનનો વલણ ખબર છે, પણ એ કેવી રીતે ફિક્સ કરી શકાય?
ના, એટલે એ મીડિયા અને સિવિલ સોસાયટી, હવે સિવિલ સોસાયટી જો સરકારે કશું રાખ્યું જ નથી બધું જય જયકાર કરાવવામાં, પણ મીડિયાને આપણે સામાન્ય લોકો, આપણો કોર્પોરેટર, આપણો ધારાસભ્ય, આપણો સંસદ સભ્ય, એને કહીએ ને કે ભાઈબંધ તમે કરો છો શું યાર, અમે તમારી જોડેથી કંઈ ચાંદ સિતારા તો માગતા નથી, જ્યાં ચાલી શકાય ખાડામાં પડ્યા વગર અને જ્યાં વાહન ચલાવી શકે કમરના મણકા ઘસ્યા વગર, એવો એક રોડ માગીએ છીએ. પછી બીજું નથી માગવાના એમ નહીં, પણ અત્યારે આટલું તો આપો. તમે તો ચાંદ તારા બતાવીને આટલું બેસિક જમીન તો આપતા નથી. પછી આપણે તો ભાઈ એવું છે કે શુભાંશુ શુક્લની જેમ સ્પેસમાં જવું પડે તો પછી આ બધું બહુ રૂડું રૂપાળું દેખાય ને આ બધા સાહેબ લોકોને બહુ ગમે. બાકી અને આમાં કોર્ટો બી એક હદથી વધારે મદદરૂપ નથી થઈ શકતી, કારણ કે કોર્ટોના પોતાના પ્રશ્નો છે, એ એટલી બધી ઘેરાયેલી છે. તો એવા સંજોગોમાં સામાન્ય માણસ પાસે કોર્ટમાં જવાનો વિકલ્પ વાયેબલ એટલે કે વ્યવહારુ નથી. એ સંજોગોમાં સ્થાનિક રીતે કોર્પોરેટરથી માંડીને નીચેથી ઉપર સુધી દબાણ ઊભું થઈ શકે ને એના માટે બધાએ સાથે રહેવું પડે. પણ આમાં તો હવે આપણે ખાડા છે કે નહીં અને ખાડા કેટલા ખરાબ છે અને એનાથી લોકોને કેટલું નુકસાન છે એની વાત કરીએ, એમાં બી મોદી મહાન કે નહીં મહાનની ચર્ચા આવી જાય તો પછી ક્યાંથી મેળ આવે? એટલે એ એક મુશ્કેલી છે કે સમાજનું જે ધ્રુવીકરણ થઈ ગયું છે એ એટલી હદે ધ્રુવીકરણ થઈ ગયું છે કે હવે રાજકીય નહીં, બધાને પીડતા, બધાને નડતા, બધાને કનડતા ખાડા જેવા મુદ્દે પણ આપણે એક થઈ શકતા નથી.
અને એક જે બીજો મુદ્દો આવે છે કે જ્યારે શહેરોની સ્માર્ટ સિટીની વાત આવે છે ત્યારે આપણે અમદાવાદની જ વાત કરીએ તો પહેલાં એમટીએસ હતી, પછી બીઆરટીએસ આવી, હવે મેટ્રો આવી, તો આ ભીડ તો બધે છે અત્યારે. તો આ વસ્તી આપણે સરકારના પક્ષે રહીને જોઈએ, આપણે બધું નકારાત્મક નથી જોતા. અહીંયા વસ્તી વધી રહી છે, તો સરકારના પક્ષે એ લોકો શું દલીલ કરી શકે જો કરવી હોય તો, કે અમે તો બધું કરીએ છીએ, અમારો અમે હા.
ના ના, આમાં હકારાત્મક નકારાત્મકનો પ્રશ્ન જ નથી અને આમાં સરકારના પક્ષ એવું કશું હોતું જ નથી.
ઓકે.
આપણો સાદો સવાલ એ છે કે તમે એક રોડ બાંધવાનું નક્કી કરો છો, હું રોડ ઉપરના લેયરની વાત નથી કરતો, એ તો જુદો જ પ્રોબ્લેમ છે.
હમ
રોડ પર થરના થર કરીને લોકોના ઘરોની સપાટીથી રોડ ઊંચા કરીને પાણી લોકોના ઘરમાં ભરી નાખ્યા છે આ સરકારોએ. તો આપણે એ બધી વાત નથી કરતા, આપણે ખાલી એટલી વાત કરીએ છીએ કે ભાઈ તમે જ્યારે એક રોડ બાંધવાનું નક્કી કરો છો ત્યારે એની બાંહેધરી આપો અને જવાબદારી લો કે આ રોડ 5 વર્ષ ચાલશે, 5 વર્ષ દરમિયાન એમાં ક્યાંય પણ ખાડા ખબડા પડશે તો એના માટે અમે કોન્ટ્રાક્ટરને જવાબદાર ગણીશું અને કોન્ટ્રાક્ટરને ક્રિમિનલી જવાબદાર ગણીશું.
હમ
આવું સરકાર આટલી કડક થઈ જ શકે, અધિકારીઓ આટલા કડક થઈ જ શકે, કેમ નથી થતા? તો કે ભાઈ બધાની મિલીભગત છે, બધા એકબીજાને સાચવવાના છે, એટલે એ લોકો મળેલા છે અને આપણને એનો જવાબ નથી મળતો, કારણ કે એ બધા એકબીજા પર આંગળી ચીધે અને આપણને રાજી કરી દે છે. આપણને એમ થાય કે આ હશે બિચારા, આ બી શું કરે. ના, એ બધાની જવાબદારી છે, એ બધાની જવાબદારી ફિક્સ થવી જોઈએ ને એ લોકો ઈચ્છે તો કોન્ટ્રાક્ટરને જવાબદાર ઠેરવી જ શકે છે. એ કોન્ટ્રાક્ટર જોડેથી કટકી લીધા વગર, અથવા હું તો કહું છું કે ભાઈ 2-5% લઈને એને પેલો રસ્તા માટે બધું ખર્ચવાની તક તો આપે, તો પેલો બી સારા બનાવશે, અને નહીં બનાવે તો તમે એને દંડ કરો તો બીજી વાર યાદ રાખશે. આવું થતું નથી. એટલે છેવટે દરેક ચોમાસે ને ચોમાસા વગર છેવટે ભોગવવાનું આપણે આવે છે.
હવે છેલ્લો સવાલ ઉર્વિશભાઈ, કે કોર્ટની ભૂમિકાની તમે વાત કરી કે કોર્ટ પાસે ઘણા બધા એમના પ્રશ્નો છે, પણ ગાયો રસ્તા પર હોય ત્યારે કોર્ટ એમની મેળે એ ટિપ્પણી કરે છે, એવા બહુ બધા મુદ્દા છે જેને લઈને કોર્ટ ટિપ્પણી કરે છે. તો આ દર વર્ષે થતો પ્રશ્ન છે, તો કોર્ટના ધ્યાને આ આવીને કોર્ટ કશું કહી શકે?
ના ના, કોર્ટ કહી શકે, પણ તમે જુઓ છો ને વચમાં હાઈકોર્ટે કે કોઈએ કહ્યું હતું કે ભાઈ અલ્યા અમારા હુકમો તો જરા ધ્યાનથી વાંચો અને એને તો જરા ગંભીરતાથી લો. એટલે અદાલત એક મિકેનિઝમ છે, એ કોઈ એવો ભગવાનનો હાથ નથી કે બધે બધું પહોંચી જાય. છેવટે દરેક હોદ્દા પરનો માણસ પોતાની જવાબદારીથી કામ નહીં કરે તો બધાનો હાથ પકડી પકડીને અદાલત કંઈ કામ કરાવી શકવાની નથી. એટલે અદાલત કરે તો આપણે ઈચ્છીએ, પણ આ પ્રશ્ન એટલો બધો વ્યાપક છે કે એકલી અદાલતથી અદાલત કાલે ઉઠીને સ્ટ્રક્ચર પાસ કરે, ચીફ સેક્રેટરીને બોલાવીને કહે કે ભાઈ આ બધો શું ધંધો માણસ સરખું કરી નાખો, એ કે પછી આ થવાનું છે સરખું. આપણે અત્યાર સુધીના અનુભવોથી જોઈએ છે કે આ લોકો કેટલાક કિસ્સામાં કોર્ટને ઘોળીને પી જાય છે, પછી કોર્ટ બોલાવે તો કે વડ ખાઈ લઈશું. એટલે છેવટે જે આખી ચેઇન છે પ્રધાનથી કોન્ટ્રાક્ટર સુધીની, એ લોકો પોતાની જવાબદારી ન સમજે અને એ લોકો ગુણવત્તાનો આગ્રહ રાખતા ન થાય ત્યાં સુધી આ સમસ્યા નહીં ઉકલે. ને એ ત્યારે જ થશે જ્યારે આપણે કોઈ પણ રીતે સોશિયલ મીડિયા થકીને બીજી ત્રીજી રીતે અને મીડિયા સાથે એમની પર દબાણ ઊભું કરીએ, અને અહિંસક દબાણ.
અને એક સવાલ ખાલી છેલ્લો, મેં તમને છેલ્લો કીધો, પણ એક સવાલ કે આપણે હવે એવા પોલિટિક્સ તરફ જઈ ગયા છે કે આપણને સીધું વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખબર હોય કાં તો વિધાનસભ્ય ખબર હોય, પણ આપણા કોર્પોરેટર છે એણે આપણે સાવ અવગણી દીધા છે. જે બેઝિક પ્રશ્નો છે આપણા રોજબરોજના એ તો સીધા કોર્પોરેટર પાસે આપણે લઈ જવા જોઈએ, પણ એ આખા આ ચેનમાંથી નીકળી ગયા છે, તો એમાં એ લોકોને કેવી રીતે પાછા લાવી શકાય?
એટલે ના, એટલે એનું એક કારણ એ છે કિરણભાઈ કે કોર્પોરેટરો પણ હવે મોદી સાહેબના નામે મત માગવા આવે છે.
હમ
અમારે ત્યાં તો કોઈ અમારા વોટ માગવા બી નથી આવતું, આપવા હોય તો આપો, નહીં તો ખાડામાં પડો, પેલા રોડવાળા ખાડા, બીજા નહીં.
હમ
તો એટલે મુદ્દો એ છે કે પોલરાઇઝેશન, ભાઈ મારા કોર્પોરેશનમાં કે મારી પંચાયતમાં કે મારી નગરપાલિકામાં મારે મોદીના નામે શું કરવા મત આપવો પડે, મારે કોઈ પાર્ટીને શું કરવા મત આપવો પડે? હું તો મારે ત્યાં જે કામ કરતો હશે એને મત આપીશ. પણ એ રાજકારણ અને પક્ષીય રાજકારણ આપણે છેક તળના લેવલે લઈ આવ્યા છે, એનું આ પરિણામ છે કે તમે તો કોર્પોરેટરની વાત કરો છો, આપણા ધારાસભ્યોની એ દયા આવે એ સ્થિતિ હોય, એ બી કશું એમને ખબર છે કે લોકો મોદીને જ વોટ આપે છે, આપણે તો કાલે ઉઠીને આપણને આમ કરીને મૂકી દેશે ને આપણી જગ્યાએ કોઈ બીજો મૂકી દેશે તો એને મળશે. તો આ આપણો પ્રોબ્લેમ છે ને એમાં આપણે ખુલ્લી આંખે વોટિંગ કરવાનું છે કે એક્સ કે વાય વડાપ્રધાન જે હોય તે, ભાજપ કોંગ્રેસ જે હોય તે, તમારા વોર્ડમાં તમારે ત્યાં કામ કર્યો માણસ હોય એ ક્રાઇટેરિયાથી, એ માપદંડથી આપણે મત આપીએ તો આમાં કંઈક થવાની શક્યતા રહે.
તો ઉર્વિશભાઈ સાથે આ ચર્ચા કરી, મને એવું લાગે છે કે ભાઈ આમાં આ મુદ્દો તો અનંત છે, ચાલતો રહેશે, પણ એક સરફેસ પર આને મૂકવાનો, એના મુદ્દા કેટલાક ચર્ચાવા જોઈએ, એ અમે આ મુદ્દાસર કાર્યક્રમમાં તમારી સમક્ષ મૂક્યા છે. આ રીતે અમે દર અઠવાડિયે કાર્યક્રમ લઈને આવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.